મારે તમને કેમ કેવું, હું કોઈ દી વાગડા નહીં નથી.
ત્યાં જવાનું છે, ત્યાં જવાનું છે અમારે.
હે. તમને હે ને કોઈ નથી કીધો, એવું કઈ નથી હો. મારે તમને એમ થાય પૈસા લઈને હું આને આમ કહું અને ખોટા મને હવે નો આમાં બે મારે તમને અગાઉ ચોખવટ કરવી સારી.
ખૂંતા જવાય છે, જોઈશું કેમ આમાં આવે. સમજો ને, બૂટ કાઢવા પડશે, આમાં ગારો જ છે, ખૂંતાઈ જવી. જો મિત્રો. જય માતાજી મિત્રો.
ના, હવે તો મજૂરી કરતો તમારે દાડી ને એવું કરતી મજૂર
કોણ કોણ કેમ
હું ભાગ નથી રાખતો.
ભાગ નથી રાખવો.
છૂટકમાં હે ને?
હમ ખાલી ઓમ બી ગયો, આમાં પાણી છે નહીં, વાવી નહીં, ખોટા હેરાન એમ. એટલે મેં કીધું રાખવી રાખ, નકર મજૂરી કરી દે, હું અહીંથી એટલા વાવી દઈ, બીજું શું હોય, પાણી પાણી વાર દઈએ એટલે મારે ધક્કા નહીં વાંચે, બરોબર ને? એટલે હું તમને કહું, થાય એમ હોય તો કહીજો, તો જ આપણે ખબર મરવું હોય, નકર કાંઈ કરવાનું થતું નથી, સમજ્યા? ઓલા તમને એમ થાય કે અમે ત્યાં કંઈક ગયા હતા અને ત્યાં કાંઈ સીંધી જઈ, એવું ન કરતા.
એમ અમારું કામ.
ન થાય તમે તારે ના પાડી દઈ ગયો, શરમ રાખ્યા વગર તમે તારે. હું તો હવે થાકી ગયો, આ ત્રણ કર્યા ને
જમીન કેટલી તમારે?
કેવું છે ત્યાં ત્રણ વીઘા હે,
હાથ તે બીજી નહીં? અહીંયા આવે છે ને ફૂલ પાણી,
ત્યાં ક્યાં ખૂટે? ઉનાળી કોઈ દી નથી ખૂટ્યો.
બોર કે કૂવો?
ઓ
એમ.
પાંચ ફૂટનો હે, દસ દસનો હે, અમારા ફળિયું વખતમાં ગારેલો હે.
હમ હમ એમ.
પણ ત્યાં બધાને અમારે ત્રણ ત્રણ વીઘા જમીન, પાંચ ભાગ લે, સમજ્યા? તૈયાર જ હા, એક દિવસ કરે ને ત્રણ મેળાનો પીએ.
બધાને પી જાય.
લોધિકા બાજુ આય રીબડા થોરડી ગામમાં આજે આવ્યા છે. વરસાદ છે પણ હવે એ લોકો એમ કહે છે કે અમારે વાવેતર કરવું છે આમાં, પણ હવે આમાં આજ રાતે પડ્યો છે તો શું કરું, ખૂંતાઈ જાય છે તોય જોવાનું કે જો આમ જો. <laughs> લોધિકા બાજુ છે, થોરડી ગામમાં. ખૂંતા જાય છે તો ખેડૂત કે જોવો જ છે બોર, નાત પડાય નહીં. તરબૂચનું વાવેતર છે બાજુમાં. ચણ્યા વવાઈ ગયા આ બાજુ. આ તરબૂચ છે મિત્રો.
કોણ છે?
બેતાળીસ જણા છે,
હમ? હા, બેતાળીસ જણા છે એટલે
પાંચ ત્રેસઠ જણા આવી ગયા. જો
વાંક પર ફેરવી નાખો.
ત્રેસઠ જણા છે.
વાંક પર મેં
હાલો મિત્રો, ચાલુ કર્યું છે જોવાનું.
કેવું પાર્સલ છે એને જ દેખાતા.
ગામ કયું ભાઈ આપણું?
મારું મખાવડો લોધિકા રાજકોટ.
તાલુકો, જિલ્લો રાજકોટ લાગે ને? ચાલો મિત્રો, ચાલુ કરવી છે. હું ને પ્રવીણભાઈ બે આવ્યા છીએ. ભવેશભાઈ સાળીંગ ફળડા. હા, બહુ આગળ આવી ગયા છે અત્યારમાં. જય માતાજી ભાઈ, જય માતાજી મિત્રો. હાલો તમે
મારે મીઠું હાથમાં લેતો હું.
મીઠું લઈ લેજો ભાઈ.
આ મોટા વાસણ, આ ડબલા શું ઓલે ભાવ
આન પા ચણા વવાઈ ગયા ભાવેશભાઈ.
વરસ લાવો હાલ.
ગારો બહુ છે હો. કઈ વાંધો નહીં.
બોલાવીને લઈને આવો.
બૂટ બૂટ સારું સારું.
ગારો છે ગારો.
બૂટ કાઢવું કાઢ નાખો ને.
ના ના, બૂટને હવા ન
તમે હાલો મારી.
પાછળનો મારી બાજુનો જ રાખો કે આપણે છે ને મને
ક્યારે વરસાદ પડ્યો આ?
કાંઈ નહીં, અને આ જઈ તે તો સાટા
હમણાં ગાડી જ ન આવે ને બે દી તો.
બે ગાડી નહીં આવે.
આવડા કંઈક કોકતા હોય થોડો ફૂંકાઈ ગઈ.
અહીંયા શું છે? ખૂતા જવાય છે, ભેજવાળું છે, સમજ્યા?
ઝીણો ઝીણો આવ્યો જ રાખ્યો, સમજ્યા? હવે પાણી નથી ત્યાં જો ઓમ ધરમ થયો, સમજ્યા?
હમ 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 પરિમભાઈ, બૂટ કાઢવા જ પડશે મારે, ખૂતા જવાય.
એ તો હું કહું કાઢ નાખો.
હાલો એક આંટો મારો નક પીક. હા, હું કાઢતો
શેઠે જઈને કાઢતા હોય.
હું આટો મારી દઉં.
બૂટ અત્યારમાં હલો એવું ખૂતાય જવાય. આમ તો જો, આમ બૂટ પહેરીને કેમ જાવું? પરિણભાઈ કાઢ્યા બૂટ, અહીંયા તમારે ડો હાલે આમાં બૂટ. ખેડૂ માન્યા ને એ કે આવો જ તે કે અમારે કરવો જ છે બોર, પણ હવે આ વરસાદ ને પોરો નહીં ખાધા ભાઈ. વરસાદ એવો પડ્યો છે ને તો ઈવડે એ લોકો ફોન ઉપર ફોન કરે. હવે આમાં અત્યારમાં હલાતું નથી, બોર જોવાનો છે. માતાજીને પાળિયાદનો ઠાકર નવરાત્રી છે ને, જો સારું પાણી આપી દે સારું કહેવાય. ના ખેડૂ એમ કહે છે કે હરેશભાઈ હવે આમાં ભેજમાં રિઝલ્ટ લેવું બહુ મુસીબત છે, પણ તોય આપણે જે આપને કુદરત ફુજાડે માતાજીના ભરોસે પોઈન્ટ આપવાનો છે. બાકી આપણે સો ટકા નથી કહેતા, પણ આમાં માતાજીનો વિશ્વાસ છે આપણી ઉપર, મને ખુદને કે નહીં વાંધો આવવા દે.
પછી તમારા નસીબ ભાઈ. શું થયું? બતાવે છે,
આગળ જાવ તો થોડુંક તમને બતાવે. હજી આમ કરીને તો નથી લીધો. આ કામ હાલો.
બતાવે, બતાવે છે. અહીં કરેલો ક્યાંય નથી કર્યો.
મને કરો.
એ એમ તો અહીંથી આમ આવેલો.
નવસો ને એકાણું ભાવ આવ્યો.
એકાણું.
એટલે શું કરવાનું? માઇન્ડ you બહુ વેરાણે હો, પણ ભૂકા આ બાજુ ભૂકા કાઢી નાખ્યા.
અહીંયા બોર છે પણ એમાં પાણી ઓછું છે.
હે,
અહીંયા બોર છે, પાણી નથી પણ એટલું બધું આ ખૂણામાં.
નહીં ઉતારી.
મોટર ચાલુ પણ આમ એ સિઝનમાં ચાલે, તો ઉનાળે ન હોય કાંઈ.
અત્યારે ફૂલ હાલે છે,
અત્યારે હાલતો જ હોય ને,
બતાવે એટલે કહો
અત્યારે ચાલતું હોય, સિઝનમાં નથી કાંઈ. ત્યારે ઘટે છેલ્લે છેલ્લે.
કે અંડરગ્રાઉન્ડ છે બોર.
હું ટાંકેલો હોય એ અહીંથી આમ પંદર ફૂટ છે, લીમડા પોહી આમ.
હાઈ ગ્રાઉન્ડ અંદર ગ્રાઉન્ડ.
આ આ લીમડા પોહ
આમાં મકાન રેન્ટ બોર હાલે છે, આમાં મકાન રે
ના, એ બાજુ ક્યાંય નહીં.
આમાં મકાન રે ને
અહીંયા વાડી છે, આમે વાડી બોર છે, પણ આમ આગળ
આ પોઈન્ટ રહ્યો ને, આ પોઈન્ટ આને પાણી
આમાં મોટર હાલે અત્યારે ફૂલ.
એટલે ખાલી વાયલી વાયલી સીઝનમાં થઈ ગઈ.
આગળ આવેલું છે. કારણ કે નાનો પટ્ટો છે, ત્રણ ફૂટનો છે.
આપણે પછી અત્યારે ફૂલ હોય હો બસ.
અત્યારે
અત્યારે હોય
સારું કીધું હમણાં તું અહીંયા ઠોકે પાણી મોટરનું તો આપણે જોતો નહોતું ને એમ નહીં. આ તો ઠીક છે, તમે શિયાળા વ્યૂ જાય શું કામનું એમ.
આવે હું કહીશ તને.
એટલે ભગવાન માંડવી તો જો આમ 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 તો જો,
બહુ આ વીણ
આમ જોઈ લો મિત્રો કેવું ખોખું ઉપર માંડવી.
આમ આમ વીડિયો કરો, આમ ઢગલા પડી
આમ જો ઢગલા પડ્યા
લાખ જ વીણવા.
લાગત એમ
આ વીણવામાં એવી નીકળે છે દસ માં.
વધારે નીકળે, વરસાદ થઈ ગયો એટલે.
પંદર ગુણ જેવું નીકળે એટલે હે ને એ પટ્ટી માંડ એ માંડ જેવું નીકળશે.
આ કેટલા બે ત્રણ દિવસમાં વીણ નાખશે બધું.
આ પટા માલો છે, વચલા પટા અહીં આ બાજુ આ સીધા છે.
હાલો મિત્રો, લાઈવ બંધ કરું ઘડીક.
આ રહ્યું ને, આ હેલવું તો ભલે ન્યા.